હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ છ, સાત, આઠની અંદર નવા સત્રથી એક સરસ મજાનું પાઠ્યપુસ્તક આપણા અભ્યાસક્રમની અંદર સામેલ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિધ્ધાંતો અને મૂલ્યો ભાગ એકનું આપણે અધ્યયન કરી રહ્યા છે. તો મિત્રો, એકથી લઈને ચાર સુધીના તમામે તમામ પાઠનું આપણે સરળ સમજ સાથે સમજૂતી આપેલી છે અને આજે આપણે પાઠ પાંચમો સંતુલિત જીવન વિશે માહિતી મેળવવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે શરૂઆત કરીએ પાઠ પાંચ, જેનું નામ છે સંતુલિત જીવન. તો જીવનમાં સંતુલિતતાનું ઘણું મહત્વ રહેલું છે, એટલે કે આપણા જીવનની અંદર ભાઈ સંતુલન જાળવવું જોઈએ. શામાં? તો કે આહાર વિહારમાં કાળજી રાખવી જોઈએ. ખાવા પીવાની અંદર આપણે કાળજી રાખવી પડે, ધ્યાન રાખવું પડે. બીજું કે પોતાના કર્મો યોગ્ય રીતે કરવા, કે પોતાના જે કાર્યો છે, પોતાનું જે કર્મ છે એ પણ આપણે યોગ્ય રીતે કરવું જોઈએ. બીજું કે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી અને જાગવું, આ બધું યોગ્ય રીતે કરનારને જ સાચો યોગ સિદ્ધ થાય છે. એટલે કે આપણે પૂરતા પ્રમાણની અંદર ઊંઘ લેવી જોઈએ અને પૂરતા પ્રમાણમાં જાગી જવું જોઈએ, એટલે કે જાગવું જોઈએ, એ પણ અહીંયા વાત કરવામાં આવેલી છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતા તન અને મનના સ્વાસ્થ્ય અંગે બોધ આપે છે કે ભાઈ શ્રીમદ્ ભગવદ્ ગીતા છે એ શરીર અને મન મનના સ્વાસ્થ્ય માટે, તન અને મનની તંદુરસ્તી માટે અગત્યનો બોધ આપે છે. આ એકમમાં મહાત્મા બુદ્ધ અને કોસલ દેશના રાજા પ્રસેનજીતના જીવનનો પ્રસંગ નિરૂપાયો છે. આ જે સંતુલિત જીવન પાઠ છે એની અંદર આજે આપણે મહાત્મા બુદ્ધ અને પ્રસેનજીત નામના રાજાની વાર્તા આપણે જોવાના છે કે રાજા નિશ્ચિંત થતા આળસુ બને છે, કે રાજાને કોઈ ચિંતા નથી માટે તે આળસુ બને છે અને મેદસ્વી પણ, બરાબર છે, ખાઈ પીને હે મેદસ્વી પણ બની જાય છે. મેદસ્વીતા બેચેની લાવે છે, બરાબર. મેદસ્વીતા શું લાવે? તો કે ભાઈ બેચેની લાવે છે. મહાત્મા બુદ્ધ તેને સંતુલિત જીવન જીવવાની શીખ આપે છે અને રાજા પાછા સ્વસ્થ થઈ જાય છે. તો આ વિશે આપણે આ પાઠની અંદર જોવાનું છે.
તો એક શ્રીમદ્ ભગવદ્ ગીતામાંથી એક સરસ મજાનો શ્લોક લેવામાં આવેલો છે કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખહા. તો આ શ્લોકનું જે ભાવાનુવાદ છે કે યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર તથા જાગનારને જ દુઃખોનો નાશ કરનારો એ યોગ સિદ્ધ થાય છે. એટલે કે યોગ્ય આહાર વિહાર કરવાવાળો વ્યક્તિ હોય, કર્મની અંદર યોગ્ય ચેષ્ટા રાખનારો હોય, યોગ્ય પ્રમાણમાં ઊંઘતો ઊંઘતો હોય, જાગતો હોય, તો તેઓના જીવનની અંદર દુઃખનો નાશ થાય છે. એ આપણને આ શ્લોકની અંદર કહેવામાં આવેલું છે. હવે આપણે આ સંતુલિત જીવન આધારિત જે વાર્તા છે એ જોઈએ કે વર્ષો પહેલાંની વાત છે. ઉત્તર ભારતમાં કોસલ મહાજનપદના વીર રાજા પ્રસેનજીતની ખ્યાતિ બધે ફેલાઈ ચૂકી છે. ઉત્તર ભારતની વાત છે અને તેમાં રાજાનું નામ છે પ્રસેનજીત. એક દિવસ મહામંત્રી દીર્ઘચારાયણે રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા. તો અહીંયા મહામંત્રીનું નામ છે દીર્ઘચારાયણ. તો એ દીર્ઘચારાયણે રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા કે મહારાજ, શ્રાવસ્તીના વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે, એટલે કે મહાત્મા બુદ્ધ આવી ચૂક્યા છે. ત્યારે રાજા કહે છે, અરે વાહ, આ તો ધન્યતાની ક્ષણ છે. પાલખી તૈયાર કરાવો, અમે તેમના દર્શન કરીશું. મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં પણ શાંતિથી રહી શકે છે, જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુખી કરી મૂકેલો, એમ આ રાજા વિચાર કરે છે. રાજાએ પ્રણામ કરી સ્થાન ગ્રહણ કર્યું. મહાત્મા બુદ્ધે અંગુલીમાલના હૃદય પરિવર્તનની વાત વિસ્તારથી કહી. હવે અહીંયા જે મહાત્મા બુદ્ધ છે, અંગુલીમાલની જે વાર્તા છે એ વાર્તા રાજાને જણાવે છે. રાજા આભાર માની પ્રસન્ન ચિત્તે વિદાય થાય છે અને રાજા આભાર વ્યક્ત કરીને પોતાના મહેલ તરફ પાછા જાય છે. થોડા મહિના પછી, એટલે થોડા મહિના વીતે છે પછી રાજા પ્રસેનજીતને અસુખ જેવું વર્તાવા લાગ્યું. હવે સુખ જેવું એમને લાગતું નથી. સ્વસ્થ દેખાતા રાજા હવે બેચેન રહેવા લાગ્યા. રાજકામમાં મન પરોવવું ભારે થઈ પડ્યું. રાજવૈદ્ય સ્ફૂર્તિ વધારવા, બેચેની ઘટાડવા જાત જાતની ઔષધિઓ આપી, પણ રાજાની સ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નહીં.
તે કમણે રાજકારભાર ચલાવતા હતા. એક દિવસ મહારાજ નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. મહામંત્રીએ તો તાબડતોડ પાલખી તૈયાર કરાવી દીધી અને રાજાએ પાલખીની બે પાલખીમાં બેસી અને એ મહાત્મા બુદ્ધને મળવા માટે જાય છે. મહાત્મા બુદ્ધ, આપ આટલા મોટા સંઘમાં કેવી રીતે શાંતિથી રહી શકો છો? હું પણ મહાજન પદનો સ્વામી છું, કેટલો બેચેન છું, જાણે કે શરીરમાં ચૈતન્ય જ નથી રહ્યું. મારી સમસ્યાનો ઉપાય કરો પ્રભુ. તો આ રીતે અહીંયા રાજા વિનંતી કરે છે. રોજ સવારે એક કલાક નાના બાળક સાથે ખેલકૂદમાં વ્યતીત કરો. અને તો આ પ્રમાણે મહાત્મા બુદ્ધ રાજાને કહે છે કે રોજ સવારે એક કલાક તમારે નાના બાળક સાથે ખેલકૂદ એટલે કે રમતો રમવાની. જમતી વેળા એક કોળિયો બચાવવો, એટલે કે એક કોળિયો ઓછું જમવું, કે જ્યારે તમે જમવા બેસો ત્યારે તમારે એક કોળિયો ઓછું જમવાનું છે, એટલે પૂરેપૂરું પેટ ભરીને જમવાનું નથી. આટલું બોલી બુદ્ધ ધ્યાનસ્થ થઈ ગયા. રાજા પ્રસેનજીતે બીજા દિવસથી જ બાળક સાથે રમવાનું શરૂ કર્યું. રાજા તો ઘડીકમાં જ થાકી ગયા, પણ મહાત્મા બુદ્ધને યાદ કરીને રાજાએ રમવાનું ચાલુ રાખ્યું. રાજાને હાંફ ચડ્યો, પરસેવો થયો, થાક લાગ્યો, જ્યારે બાળક તો એવું ને એવું જ થણગણતું રમી રહ્યું હતું. રાજા બાળકની ઉર્જા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ માંડ માંડ કલાક પૂરો કર્યો. જમતી વખતે રાજાને એક કોળિયો ઓછો કરવાની ઈચ્છા ન થઈ, પણ મહાત્મા બુદ્ધ પ્રત્યેની શ્રદ્ધાના બળે દરેક વખતે એક કોળિયો ઓછું જમ્યા. એક કોળિયો બચાવવો એટલે કયા કોળીએ અટકવું, આ મૂંઝવણમાં એ મુકાઈ જાય છે. થોડા સમયમાં જ તેમને જણાયું કે હવે બાળક સાથે રમવામાં નથી હાંફ ચડતો કે નથી થાક લાગતો. રાજા પ્રસેનજીત પોતાની ઈચ્છાઓની ઉપરવટ જઈ મહાત્મા બુદ્ધના સૂચનોનું પાલન કરતા રહ્યા. હવે મહાત્મા બુદ્ધે જે જે આજ્ઞા કરી હતી, જે સૂચન આપ્યા હતા, એ પ્રમાણે રાજા પ્રસેનજીત એનો અમલ કરી રહ્યા છે. કેટલાક મહિના પછી બુદ્ધ જ્યારે ફરીથી શ્રાવસ્તી પધાર્યા ત્યારે રાજા પ્રસેનજીત તેમને મળવા પહોંચી ગયા. સંતુલિત જીવનને લીધે સ્વસ્થ થયેલા રાજાને મહાત્મા બુદ્ધે સ્વસ્થ જીવનના આશીષ આપ્યા. આ પ્રમાણે વાર્તાલાપ ચાલે છે.
હવે આપણે શ્લોક જોઈએ તો અહીંયા પહેલો શ્લોક આપણે જોઈ પણ ગયા છે કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. તો ભાવાનુવાદ છે કે યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર તથા જાગનારને જ દુઃખોનો નાશ કરનારો એ યોગ સિદ્ધ થાય છે. તો શબ્દાર્થમાં જોઈએ કે યુક્તાહાર વિહારસ્ય એટલે યોગ્ય આહાર વિહારવાળાને, કર્મસુ એટલે કે કર્મોમાં, યુક્ત ચેષ્ટસ્ય એટલે યોગ્ય ચેષ્ટાવાળાને, યુક્ત સ્વપ્નાવબોધસ્ય એટલે કે યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર અને જાગનારને જ દુઃખ હા એટલે કે દુઃખોનો નાશ કરનારો, યોગ એટલે કે એ યોગ, ભવતી એટલે કે સિદ્ધ થાય છે. બીજો શ્લોક છે કે યજ્ઞ શિષ્ટાસીનઃ સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષેહ ભોજતે તે ત્વગમ પાપમ એ પચંત્યાત્મકારણાત. ભાવાનુવાદ છે કે જેઓ પ્રકૃતિને સમર્પણ કરીને કે બીજાને વહેંચીને અન્ન ગ્રહણ કરે છે તેવા શ્રેષ્ઠ લોકો સર્વ પ્રકારના દોષમાંથી મુક્ત થાય છે, પરંતુ જેઓ તેનાથી વિપરીત કેવળ પોતાના માટે રાંધીને એકલા જ જમે છે તેઓ દોષયુક્ત આહાર લે છે. તો શબ્દાર્થ છે કે યજ્ઞ શિષ્ટાસીનમ એટલે કે યજ્ઞમાં વધેલા અન્નને જમનાર, સંતઃ એટલે કે શ્રેષ્ઠ પુરુષો, સર્વ કિલ્બિષેહ એટલે કે સર્વ પાપોને મોચ્યંતે એટલે મુક્ત થાય છે, પચંતી એટલે કે રાંધે છે, તે એટલે તેઓ, તું એટલે પરંતુ, એટલે જેઓ, પાપાહ એટલે કે પાપીઓ, આત્મકારણાત એટલે કે પોતાને માટે જ, અધમ એટલે કે પાપને ભોજ્યતે એટલે કે ખાય છે, ભોગવે છે. ત્યારબાદ પ્રવૃત્તિની વાત કરીએ કે તમે કે તમારા મિત્રોમાંથી કોણ જલ્દી થાકી જાય છે, તેવું કેમ થાય છે, આ તમારા વિજ્ઞાન શિક્ષક પાસેથી તમારે જાણવાનું છે. બીજું, તમારા નખ અને હોઠનો રંગ કેવો છે? શું વર્ગમાં બધાના નખ અને હોઠનો રંગ સરખો છે? તો વિજ્ઞાન શિક્ષક પાસેથી આ બાબતે વિસ્તારથી ચર્ચા કરવાની છે. ત્રીજું કે તમારા બધા દાંત અને દાઢ નિરોગી છે કે તેમાં સડો છે? દાંતમાં સડો કેમ થાય છે? દાંતણ કરવાની સાચી રીત કઈ છે? તમે રાત્રે સૂતા પહેલાં દાંતણ કરો છો? આ બધું યથાર્થમાં લખવાનું છે. ચોથી પ્રવૃત્તિ છે કે તમે કઈ રમત રમો છો તેની યાદી તૈયાર કરો. અને પાંચમું છે કે રોજિંદા જીવનમાં કયો કયો ખોરાક ખાવ છો તેની યાદી તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરી ધોરણ છ, સાત, આઠની અંદર નવા સત્રથી એક નવા જ પુસ્તકનો સમાવેશ થવા જઈ રહ્યો છે, શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિધ્ધાંતો અને મૂલ્યો ભાગ એકમાંથી આપણે પાંચમા નંબરનો પાઠ સંતુલિત જીવનનું સંપૂર્ણ સમજ સાથે તમને અહીંયા સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ચોક્કસથી વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને સૌપ્રથમ લાઇક કરી દેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં. તો નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.